નમસ્કાર મિત્રો, welcome back to All India Foundation. આજે વાત કરવાની છે એક સર્ટિફિકેટ, જે સેનેટરી ઇન્સ્પેક્ટરનું જે સર્ટિફિકેટ છે એ બાબતે આપણે વાતચીત કરીશું. Doctor Baba Saheb Ambedkar open university છે, યુજીસી માન્ય યુનિવર્સિટી છે. એના દરેક કોર્સિસ જે હોય છે સ્નાતક કક્ષાના કે અનુસ્નાતક કક્ષાના, એ દરેક પરીક્ષાઓમાં, દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કે કોઈ પણ બોડી જે હોય છે, ગવર્મેન્ટ કે સેમી ગવર્મેન્ટ કે પ્રાઇવેટ બોડી, ત્યાં વેલિડ છે. હવે મારે વાત કરવાની છે સ્પેસિફિક સ્પેસિફિક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે જગ્યાઓ છે સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની બે હજાર પચીસની જેટલી પણ જગ્યાઓ છે એની અંદર તમે ઘણા બધા એ બરાબર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હશે અને એમાં ફોર્મ ભરેલું હશે, તો આ તમારા માટે છે. હવે જ્યારે આરટીઆઈ કરવામાં આવ્યો, બરાબર, આરટીઆઈ કરવામાં આવી આ બાબતે કે સર્ટિફિકેટની માન્યતા શું છે, વેલિડ છે કે ઇનવેલિડ છે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એવો જવાબ આપ્યો છે. હું તમને જે કહું છું, એમને જે જવાબ આપ્યો છે હું કહું છું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને વર્ષ બે હજાર ત્રેવીસમાં જે સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતી કરી હતી એમાં આ જે સર્ટિફિકેટ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું એસઆઈનું સર્ટિફિકેટ, એ વેલિડ ગણવામાં નથી આવ્યું. જ્યારે એ જ મતલબ એ જ વર્ષમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતી G U H P Gujarat urban health project, એટલે કે આ ગુજરાત સરકાર અંતર્ગત થતી ભરતી છે, જો કે કોર્પોરેશનની અંદર જે કર્મચારીઓને ડિપ્લોય કરવામાં આવે છે, બરાબર. પણ મૂળ મુદ્દે કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે આ ભરતી હતી એની અંદર આ સર્ટિફિકેટને વેલિડ ગણેલું છે, આવો એમને જવાબ આપેલો છે. હવે હું એક જ વસ્તુ પૂછું છું, બરાબર, સર્ટિફિકેટ એક જ છે, જગ્યા બી ઓલમોસ્ટ તમે સમજો કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં છે અને સેનેટરી ઇન્સ્પેક્ટર એ સેનિટેશન ઇન્ક્લુડેડ હેલ્થ ડિપાર્ટમેન્ટમાં જ આવે છે. તો ડિપાર્ટમેન્ટ પણ એક જ છે, પરીક્ષાઓ પણ એક જ લેવાય છે, કોર્સ સિલેબસ પણ ઓલમોસ્ટ સેમ જ હોતું હોય છે બંનેનું, અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બોડી છે એ પણ સેમ જ છે. તો એ જ એ જે કોર્સનું જે સર્ટિફિકેટ છે, બરાબર, એ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષામાં વેલિડ ગણે છે, જ્યારે સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં વેલિડ નથી ગણતું. તો આનું કારણ શું છે? એવું તો શું છે? કારણ કે જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે એવું કહેવાય છે કે ડિસ્ટન્સ લર્નિંગ કોર્સ છે, obviously distance distance learning course છે, બરાબર. પણ એ દરેક મતલબ કહેવાય કે ગુજરાત ગવર્મેન્ટ પણ વેલિડ રાખે છે એને. લાસ્ટ ટાઈમ જે જિલ્લા પંચાયતની ભરતી થઈ હતી એની અંદર પણ આ ઇસ્યુ હતો અને ગુજરાત ગવર્મેન્ટે એને એક્સેપ્ટ જ કરેલું છે કે આ સર્ટિફિકેટ વેલિડ છે, કારણ કે ગુજરાત ગવર્મેન્ટની જ યુનિવર્સિટી છે આ.
બરાબર? જો સર્ટિફિકેટ જ ઇનવેલિડ હોય તો એનો મિનિંગ એવો થાય કે યુનિવર્સિટી પણ ઇનવેલિડ છે અથવા જે તે કોર્સ પણ ઇનવેલિડ છે, તો ત્યાં ચાલવો જ ના જોઈએ. તો ગવર્મેન્ટ ખુદ પોતે આ જે કોર્સ છે એ ચલાવી રહ્યું છે. માફ કરશો, થોડો અવાજ શોર્ટ, મતલબ ગળામાં થોડું સોર થ્રોટ છે, બરાબર? તો અવાજ થોડો ડિફરન્ટ લાગશે તમને. ઘણા ટાઈમથી વિડીયો શૂટ કરવો હતો, બટ અવાજના લીધે હું શૂટ નહોતો કરી શક્યો. તો સાહેબ, અમે જે કોર્સ કર્યો છે, હવે અમારે શું કરવાનું? આ ભરતીમાં ચાલશે કે નહીં ચાલે? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આરટીઆઈમાં જે જવાબ આપ્યો છે એ મુજબ હું તમને કહી દઉં કે આવનારી જે ભરતી છે એની અંદર લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા, એપ્રોક્સ સો ટકા પણ કહી શકાય કે એ જે તમારું સર્ટિફિકેટ છે એ વેલિડ નહીં ગણાવે. ઓકે, તો સાહેબ, અમારે કરવું શું? તો તમે એક વસ્તુ કરી શકો, બરાબર? જો કરવું હોય તો કરી શકો, હું સલાહ આપું છું, બાકી હું કોઈને પર્ટિક્યુલર, કોઈ વ્યક્તિગત કોઈને પણ ફોર્સ નથી કરતો. તમે આરટીઆઈ આરટીઆઈ કરી શકો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અને એવી માહિતી મેળવી શકો કે સર, આ જે સર્ટિફિકેટ છે એ તમે એએમસીની એમપીએસડબલ્યુની ભરતી છે એમાં વેલિડ ગણેલું છે અને એ જ એ જ સર્ટિફિકેટ સેનેટરી ઇન્સ્પેક્ટરની ભરતીમાં વેલિડ નથી ગણતા, તો આનું રીઝન શું છે? અમને રીઝન જણાવો, આનું કારણ જણાવો અમને. બસ, આ એક તમે આરટીઆઈ કરો તો તમને શું જવાબ મળે છે એ પરથી તમને જવાબ મળી શકે. પ્લસ તમે એ પણ માહિતી આપી શકો કે રજૂઆત પણ કરી શકો કે સર, આ જે સર્ટિફિકેટ છે, બરાબર, એ ગુજરાત ગવર્મેન્ટ દરેક ભરતીમાં ચલાવે છે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કેમ નહીં? એનું કારણ શું છે? ઓકે, તો આશા રાખું છું કે દરેક મિત્રોને જવાબ મળી ગયો હશે. ટૂંકમાં એટલું જ કહીશ કે જો તમે કંઈ જ નહીં કરો તો એ સર્ટિફિકેટની ઇનવેલિડિટી છે એઝ it is રહેશે. હવે સર્ટિફિકેટ વેલિડ છે કે ઇનવેલિડ છે એ હું નક્કી નહીં કરી શકું, એ જે તે બોડી છે એ નક્કી કરશે તો જ વેલિડ રહેશે, તો જ તમારા માટે કામમાં આવશે. આથી હું એવું ઈચ્છું છું કે મેં તમને જે કહ્યું એ પ્રમાણે તમે કરી શકો. ધન્યવાદ, thank you, જય હિન્દ.